પપ્પા, હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. છે વાગી ગયા છે 8 અને આયુષભાઈને આપણે મૂકીએ સ્કૂલ અને શ્રેયસભાઈને અયાનભાઈ મોગલી જોવે છે રહ્યા. શું શું જોવો છો?
મારી.
હા, અયાનભાઈ તો શેરખાન બની ગયા છે. તો આયુષભાઈને આપણે સ્કૂલ મૂકી આવ્યા છે. એને સવારના આપણે વહેલા 6 વાગે ભણવા તો બેસી ગયા હતા. મોઢો પાણીથી મોઢો ધોઈને બેસી ગયા હતા. બ્રશ કરવાનું હજી બાકી છે અને આજે રમેશભાઈનું પાણ છે, તો હજી પાણ કરવાનું છે. અને મા ને બાપા ગયા હતા વોકિંગ કરવા રોડે, તો પાછા આવી ગયા છે. શ્રેયસભાઈ અહીંયા ક્રિકેટ રમે છે રહ્યા. આઉટ, આઉટ થઈ ગયા. હાલો શ્રેયસભાઈ. હે અયાનભાઈ ફૂટબોલની પ્રેક્ટિસ. ઓ અયાનભાઈ પડી ગયા. તો પાણ આપણે બાંધી નાખ્યું છે ને કાંગણ માંગણ લઈને કમ્પ્લીટ કરી નાખ્યો છે. સુકાય છે રહ્યો. બાપા અહીંયા ત્રાગડા હાથે હેર્યા. બોલો. ચાલો ત્યારે આપણે પાણ જી કાલ પલાર્યો તો એને હજી પાણી બદલાવીને બરાબર પલાળીને પાછો બપોર પછી સુકાવાનો છે. કાલ આપણે આનું પાણ કરવાનું છે. આપણે પણ જોઈ શકો છો, પાણી એકદમ પીરો પીરો થઈ ગયો છે. આ બધો મેલ નીકળશે આમાંથી, ધોઈ ધોઈને બધો સાફ કરી હજી પાણીથી ધોઈ બરાબર બપોરે સુકાવી નાખવાનું છે. રસોડામાં નાસ્તાની તૈયારી થાય છે. અયાનભાઈ આવી ગયા, શ્રેયાંશભાઈ આવી ગયા છે જોવા કે શું બને છે રહ્યો.
હું તો દઉં.
નાસ્તામાં પૌવા બને છે રે.
ગાયના હાથમાં લાગી ગયો છે કાંટો, રાડું દેતા દેતા આવી ગયા છે. લોહી નીકળી જાય.
જતો કાંટો લાગ્યો છે, આવડો મોટો કાંટો લાગ્યો બચારાને.
લોહી નીકળ્યો.
ઓહો,
મમ્મી હતા.
તો પૌવા રેડી છે નાસ્તા માટે. એન ભાઈ નાસ્તો ચાલુ કરી નાખ્યો છે, શ્રેયસભાઈ નાસ્તો ચાલુ કરી નાખ્યો છે. કેવા લાગે શ્રેયસ?
સફરા.
એન ભાઈને હવે ઓશિતાની પ્રાર્થના યાદ આવી ગઈ છે, પ્રાર્થના કરવા બેસી ગયા છે. શ્રેયસભાઈ પણ હવે પ્રાર્થના કરવા બેસી ગયા છે.
આ ગઈ મક્ખી.
કિધર સે આ ગઈ? શું ખાવ છો?
લોલીપોપ.
શું ખાવ છો?
લોલીપોપ.
વાહ,
ક્યાંથી લઈ આયા?
દુકાનેથી.
પૈસા કેને દીધા હતા?
હા, આયા ઘરમાંથી લીધા. ચાખવા દઉં હવે.
ચાખો નહીં ના.
ખા. હું તો આમ ખાઈશ, આમ ખાઈશ.
શ્રેયસ, તું ચાખવા દઈશ?
હું ચાખવા દઈશ. હું ચાખવા દઉં.
નથી ચાખવો, તમે ખાઈ જાઓ. તો વાગી ગયા છે 10 અને આવી ગયા છે વણવા. બપોરના 12:30 જેવા થાય છે અને આપણે ભાંજણી ચીરી ચીરે અને વર્કલોડ ઘણું છે અત્યારે વણવાનું, કેમ કે ભાંજણી કાલે બેસી જવાની હતી પણ કાલ રહી ગઈ છે ને હજી આજ બાંધીને હજી આજે સીધે કરીને હજી વણવાનું હવે ચાલુ કરવાનું છે. આ ભાંજણી કહેવાય, જેને અમુક નવા વ્યુઅર્સ હશે એને નહીં ખબર હોય તો હમણાં આપણે જેમ જેમ કાપડ બનતો જશે અહીંયા એમ એમ આ ભાંજણી નજીક આવતી જશે ને ઠેઠ અહીંયા આટલા સુધી અહીંયા આવી જશે, એટલે એક ભાંજણી પૂરી થશે. એટલે એક ભાંજણીમાં 4.5 મીટર જેવું કાપડ બની જાય. તો આ કાલ જ વણાઈ જવાની હતી પણ કાલ વણાણી નથી ને કાલ બાકી રહી ગઈ હતી ને આજ હજી હવે આપણે બાંધીને ચાલુ કરી છીએ રહ્યા. અને આ ભાંજણી પણ પૂરી થઈ ગઈ છે ને આ એ આપણે બાંધી છીએ રહ્યા, તો આને બાંધીને તૈયાર કરવાની છે. તો ઘણો બધો કામ છે, તો ચાલો આપણે આપણા કામ ઉપર લાગી.
બપોરના 1:30 માથે થઈ ગયો છે અને હવે રોટલાનો ટાઈમ થઈ ગયો છે. હાલો આપણે રોટલા ખાઈ લઈએ. મગનું શાક બનાવ્યો છે. મગની દાળ કહેવાય કે શાક?
મગનું શાક.
મગનું શાક બનાવ્યું છે, તો ખાઈ લઈ. ગરમ ગરમ રોટલા, મગનું શાક, ભૂખ લાગી છે. તાણું પલાળીને હવે સુકાવી નાખીને કાલે પાણ કરવાનું છે સવારના.
તમારા હિસાબે શું કયો તમે કયો ને તે તો બે વાપરે લાઈન.
કરીને હવે તડકે નાખી દઈએ એટલે પાણ સુકાઈ જાય.
લઈ તો એવી ને એવી જ છે. બસ.
આવી ગયો. કારીગર હવે ચાય પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચાય પીએ છે રહ્યા. ચાલો ત્યારે આયુષભાઈને ટ્યુશન મૂકી તો આવી.
यहाँ पे हूँ આવી ગઈ है. બકરી ચરે હેરી.
આયુષભાઈને ટ્યુશન ડ્રોપ કરી દીધા છે અને હવે આપણે પાછા નીકળીએ રિટર્ન.
પપ્પા, હવે મને લઈ દેશો. વાવ, કેવો મસ્ત વિડિયો કરે હે રે ભાઈ. ફુગા આને ફુગો ફૂટ્યો ફાટ, ફુગો ફૂટ્યો ફાટ. પપ્પા, પપ્પા.
હા.
માં, હજી લેવો મને એક.
શું લેવો?
હઈ ગલુડો.
ક્યાં છે ગલુડો?
ઉમા છે.
ક્યાં?
એક જ ગલુડો હે, બીજા ત્રણ, આટલે ચાર, આટલે ચાર હતા ને. હઈ ધોરો ગલુડો ખાઈ ગયો.
ક્યાં છે?
એક જ ગલુડો.
હે?
સફેદ લઈ લઉં? સફેદ, સફેદ લઈ લઉં? નીકળે વારો.
કયો લેવો તારે?
મન સફેદ.
સફેદ?
હવે સફેદ, સફેદ એટલે ધોરો.
સફેદ એટલે ધોરો.
હવે ફુગો ફૂટ્યો ફાટ, ફુગો ફૂટ્યો ફાટ, ફુગો ફૂટ્યો ફાટ, ફુગો ફૂટ્યો ફાટ. હાલે લઈ દ્યો.
શું?
આઈ ગલુડો.
ક્યાં છે?
હું આશે હેમડે છે. હાલો લઈ દ્યો. હા, હું ચુઈંગમ.
શું ખાશો?
ચુઈંગમ.
કિસને દી?
मैं तो दुकान से ले आया ચુઈંગમ. પપ્પા, લઈ દ્યો ને, હાલો હવે.
દુકાનેથી.
હાલો લઈ દ્યો ને, લઈ દ્યો, લઈ દ્યો, લઈ દ્યો, લઈ દ્યો, લઈ દ્યો.
શું લેવો છે?
આઈ તો સફેદ ગલુડો. સફેદ એટલે ધોરો.
કારો હે. કારો હે.
લઈ દ્યો.
ક્યાં છે?
હમણે રોડ બાજુ.
હું એની માં આવે કૂતરી કેળે નહીં.
હા, એની માં તો મરી ગઈ.
એની માં ક્યાં મરી ગઈ? ઓમણે હતા એની માં મરી ગઈ. હું આ તો જીવતી હશે ને.
ના, દુકાનથી સેતી નથી, દુકાનથી થોડીક છે. પપ્પા લઈ, પપ્પા
હમ. હા.
દ્યો ને, લઈ દ્યો ને,
એમ કહું છું નહીં.
ઓ.
લઈ દ્યો.
શું લેવો છે?
આઈ ગલુડો.
કેવું કલર?
સફેદ એટલે ધોરો ગલુડો. આઈ લેવો.
ક્યાં છે સફેદ એટલે ધોરો ગલુડો ક્યાં છે?
હમણે એમણે છે. હાલો, એ તો પછી તારો ગલુડો મરી જાય, બીજો બીજો લઈ દે, બીજો તન રમવા દઈશ મારો. હાલો લઈ દ્યો.
શું લેવો છે?
હાય ગલુડો.
ગલુડો કેવો?
ધોરો, ધોરો. હાલો.
ધોરો એટલે કેવો?
ધોરો એટલે સફેદ.
સફેદ એટલે કેવો?
ધોરો. હાલો લઈ દ્યો.